પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કડક ચેતવણી, આતંકના આકાઓની તોડીશું કમર. હવે વિશ્વ જોશે આતંક સામે ભારતની જંગ. બિહારમાં જનસભાને સંબોધતા કહ્યું, ધરતીના ખૂણેથી પણ આતંકીઓને શોધીને આપીશું કલ્પના બહારની ભયંકર સજા. પહેલગામ આતંકી હુમલા ઉપર વિશ્વના ટોચના નેતાઓ ભારતના સમર્થનમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ માન્યો આભાર. ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુએ પ્રધાનમંત્રી મોદી સાથે કરી ટેલિફોનિક વાતચીત. આતંકવાદ સામે એકજૂથ ભારત. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહના નેતૃત્વમાં મળી સર્વદળીય બેઠક. વિપક્ષ નેતાઓને કરાયા માહિતગાર. તો કેન્દ્રીય ગૃહમંત્રી અને વિદેશ મંત્રીની રાષ્ટ્રપતિ સાથે મુલાકાત. હિચકારા આતંકી કૃત્ય બાદ પાકિસ્તાન સામે બીએસએફ આકરા પાણીએ. અટારી વાઘા એકીકૃત ચેકપોસ્ટ ઉપર રિટ્રીટ સેરેમની દરવાજા ખોલ્યા વગર યોજાઈ. ભારતીય કમાન્ડરને સમકક્ષ ગાર્ડ સાથે હાથ નહીં મિલાવવા આદેશ. પહેલગામના આતંકી હુમલા સામે ભારત સરકારના તાબડતોબ નિર્ણય. પાકિસ્તાની નાગરિકોના તમામ વિઝા તાત્કાલિક અસરથી કર્યા રદ. ભારતીયોને પણ પાકિસ્તાન ન જવા સૂચન. તો પાકિસ્તાને પણ શિમલા કરાર રદ કરી ઠાલવ્યો ઘૂઘવાટ. પહેલગામમાં મૃતકોની અંતિમ વિદાય પર દેશભરમાં આક્રોશ. ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર તથા ડિઝાસ્ટર વિભાગ દ્વારા જમ્મુ કાશ્મીર ગયેલા મુસાફરોની યાદી કરાઈ તૈયાર. 173 લોકો પ્રવાસ પતાવી ટૂંક સમયમાં જ વતન પરત ફરશે તેવો તંત્રએ અપાવ્યો વિશ્વાસ. નક્સલવાદ વિરુદ્ધ સુરક્ષા દળોની મહાજંગ. અત્યાર સુધીનું સૌથી મોટું ઓપરેશન હાથ ધરાયું. 5000 જવાનોએ સંભાળ્યો મોરચો. છત્તીસગઢમાં સુરક્ષા દળોએ 5 નક્સલીઓને કર્યા ઠાર. અદ્યતન ટેકનોલોજીથી સુસજ્જ આઈ ખેડૂત 2.0 પોર્ટલનો કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે શુભારંભ. ખેડૂતો માટે પોર્ટલ બનશે વધુ સુવિધાયુક્ત, સરળ અને પારદર્શી. કૃષિ વિભાગના વિવિધ 95 ઘટકો માટે અરજી કરવા નવીન પોર્ટલ આગામી 15 મે સુધી મુકાયું ખુલ્લું. અને પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફ ગરમ પવન ફૂંકાવાના કારણે રાજ્યમાં વધશે ગરમીનો કેર. આગામી 4 દિવસ દરમિયાન ગરમીનો પારો 2થી 4 ડિગ્રી ઊંચે જવાનું હવામાન વિભાગનું અનુમાન. 6 શહેરોમાં 43 ડિગ્રી મહત્તમ તાપમાન. સુરેન્દ્રનગર 44 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર.